યાદ યાદ આવશે કઈ? હવે હું હવે હવે કઈ યાદ
રોકાવું જ કોઈ આપણે કંટાળી ગયો છે એટલે જાય છે.
હે ગંધારી ગયો નથી એવું છે. સારું કરી દીધું છે ત્યાં લાલા.
ગરમ થવા દે.
જો આ. तो હવે हमारे पटा ले गया था અત્યારે તો મારવા. तो हमारे गांव में पूर आ गया है, बहुत बढ़िया बढ़िया पानी लेके आ गए हैं और है और इसको पता नहीं छतरी इसके तरह ओटनी पड़ती है भाई। छतरी इस इतनी का पता नहीं मेरे को क्या कहते हैं। હેલો ગાઈસ, કેમ છો તમે બધા? મજામાં મજામાં થશો તો હું મજામાં છું. તો સ્વાગત છે આપણે નવા બ્લોગમાં તમારા બધાનું. તો અત્યારે તો જો આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે અને મસ્ત વાતાવરણ છે. કાલ તો લાઈવ આવ્યા હતા અને વરસાદ એવો હતો તો તમે જોયું છે, અડધી કલાકમાં આખું આપણું તળાવડું ભરાઈ ગયું હતું. અને અહીં અત્યારે મસ્ત મસ્ત એટલે મસ્ત વાતાવરણ થઈ ગયું છે અત્યારે જો. અને આ આપણા કાકા છે અત્યારે એ વીણે છે કંટોળા. તો કંટોળા વીણે છે અત્યારે. કેટલા વીણા કાકા કંટોળા? તો કાકા અહીંયા આવે છે કંટોળા લઈને, તો તમને દેખાડું કેવા કંટોળા છે. અને આનું શાક આપણે મીઠું બહુ બને અને કંટોળા એ ચોમાસામાં તો ઉગે, એનો બહુ કાંઈ આવે નહીં. જો અત્યારે કાકા લઈને વેવા છે કંટોળા. જો તો તમને દેખાડી કંટોળા કેટલા વીણા કાકા? જો તો ગીંજા બીજા તો આ કંટોળા છે. તમને શાક ભાવતું હશે આનું? ભાવે ને? એટલે તે કાકાને શાક બહુ ભાવે ને આપણે ભાવતું નથી, કારણ કે એ મને બહુ કડવું લાગે થોડુંક, તો ભાવતું નથી. એટલે આપણે બહુ ખાતા નથી. ઘરે બનાવે તોય ખાવાનું નથી થતું, કારણ કે આપણે હાટું બને બીજું શાક. આ એટલે બહુ એટલે બહુ મજાનું બીજી ભાતનું શાક લાગે બધા બહુ મજા. અને આ આપણે આનું કાંઈક શું ક્યાંક કહેવાય આનું આનો આપણે કાંઈક ફાયદા થાય છે બહુ, મને એવો ખ્યાલ નથી. હું જોઈ લે જાણી લે પછી તમને કમેન્ટ બમેન્ટ કરીશું, આ ફાયદો થાય, આ ફાયદો થાય. તો બ્લોગમાં બન્યા રહેજો. ન હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કમેન્ટ કરી દેજો. પેલા મિત્રો, તો કાલનો કોઈ લાઈવ વિડીયો ન જોયો હોય તો આ અમારી ચેનલમાં a k rathod ચેનલમાં જોઈ લેજો લાઈવ વિડીયો, કારણ કે બહુ એટલે બહુ પાણી આવ્યું હતું, ભયાનક પાણી આવ્યું હતું. ખાલી અડધી કલાક વરસાદ પડ્યો તો આખો નેરા ભરાઈ ગયા અને પાણીનો કેમ જતું છે એમ જોઈ લેજો. તમને દેશ છે ઓહો એટલું બધું પાણી. ને અમારે એવું જો પાણી આવી ગયું હોય તો અહીંયા અહીંયા એક તમને દેખ વિડીયો મૂકેલો છે, ટીંબા ગામમાં પૂર આવી ગયું. તો અમે આલી એલી બાજુ અમે ન જઈએ કે એલા ગામમાં ને એ ગામના અહીંયા ન આવી ગઈ એવું થઈ ગયું હતું કાલે એમ તે. પણ ભગવાનની દયાથી વરસાદ રહી ગયો તો પાણી બધું ઉતરી ગયું છે, તે હવે બહુ વાંધો નથી. હવે અમે જઈ શકીએ છીએ એ બાજુ અને એ બાજુ આ બાજુ આવી ગયા છે બધા વાડીવાળા. તો લાઈવ વિડીયો જોવો હોય તમારે કેટલું પાણી હતું તો કાલના લાઈવ વિડીયોમાં જોઈ લેજો. આપણે મૂકેલો છે, પબ્લિક કરી દીધો છે અને તમને મજા આવશે જોવાની તો જ બાકી. અને એમાં હિન્દી બાકાજી બોલાવી છે આપણે આપણે મને હિન્દી નથી આવતું તો આપણે બાબા હિન્દી બોલીને બાકાજીકી કરી છે અને તમને મજા આવશે. કમેન્ટ બમેન્ટ ને બાકાજીકી કેવી થઈ છે તો લાઈવ વિડીયો જોઈ લેજો. તો જો આપણે અત્યારે છે ને આપણે ભાઈ આવી ગયા છે અને આજે જવાના છે એ પાછા એની આપણે નોકરી ઉપર જવાના છે. તો અત્યારે તો પૂરું થઈ ગયું છે એક મહિનો ખાલી. કેમ લાગે, યાદ યાદ આવશે કઈ? હવે હું હવે હવે કઈ યાદ બાદ ન આવે. હવે અમને યાદ આવે. અમે એક ભાઈ ઓછો મહિનો તો બહુ મસ્તી કરી, મજા આવી ગઈ. આનો બ્લોગ નહીં આવ્યો હોય, આજ પહેલો પાછો બ્લોગ આવ્યો, છેલ્લા દિવસે આવ્યો બ્લોગ આનો. પછી એમાં હું થોડોક બ્લોગ નહોતો ઉતારતો એટલે કેમ અહીંયા તો બધા આવે બધાને
અને આજે રોકાવું જ કોઈ આપણે કંટાળી ગયો છે એટલે જાય છે.
હે કંટાળી ગયો નથી એવું છે. જો આ એમ કે અમેથી કંટાળી ગયો ભાઈ, આમાંથી કંટાળી એને મજા આવે એટલે એટલી મજા નથી આવતી અહીંયા. એટલે અમે ભૂરી કરતા કાંઈક જોવે છે. બોલો ભૂરી, હું જોવો તમે?
કાંઈ નહીં.
એ હમાસામાં ઘૂસી ગયા. આ હમાસાના પેચ છે મારો. આ અને એક અમારે અંદર બેઠો છે અહીંયા
એ બધા રાજકારણીય છે અમારે, રાજકારણ છે,
રાજકારણ અંદર બેઠો મેન આવતીકાલનું ભવિષ્ય.
આવતીકાલનું ભવિષ્ય છે આપણે. मैंने कुछ पूछा पूछा मैंने कुछ?
ના એમ તો એટલે છોકરા તો એટલે ભાગ ખાય છે બેઠા બેઠા દાર કડલ તો. હા તો આમાં કેવી હેપી જર્ની ભાઈ, હાથ તો મિલાવા એ એમાં બરાબર છે. તો આ જાય છે અમારે આજ છેલ્લો દિવસ છે, તો તમે બધા કમેન્ટ કરી દેજો, હેપી જર્ની લખી દેજો. કોણ કોણ ભાઈ આર્મીમાં છે તો એકાદી કમેન્ટ ઠોકી દેજો. ભાઈ ત્યાં તો સેન્ડિંગ હલો સારું કરી દીધું છે ત્યાં લાલા.
હજી નથી થયો. ઘડીક ઉભો રહે ને ગરમ થવા દે.
જો આ જેને ખાટલા રિપેરિંગ કરવા તો આવી જાવ, વેલ્ડિંગ મારવા વેલ્ડિંગ વાળો થઈ ગયો છે. જો જો કેમ પણ આમ તો તીખા કરો લાલો, પણ શીખાવ માણસ એમાં, શીખાવ માણસ, શીખાવ માણસ, શીખાવ માણસ છે અમારો અત્યારે. ના બધા જોબ આવ્યા છે બે અમારે. જો હે પેલી વખત કામ કરે ને કેમ પણ જો. તો હવે અમારે પટેલ આવી ગયા છે અત્યારે અર્થિંગ મારવા. એનેથી એ લાલા એનથી નથી લાગતો અર્થિંગ જો અત્યારે. લીંબા ગામમાં ભાઈ ફૂલે ફૂલ વરસાદ. પચાસ ઇંચ પચાસ. જો આ જો આ નારું છે અમારું, આ બાજુ લઈ જાઓ. હેલો મિત્રો, જો અહીંયા પાણી આવી ગયું છે આપણે ફૂલે ફૂલ પાણી, ગજબનું પાણી આવી ગયું છે અત્યારે. તો આપણે ટીંબા ગામમાં તો આપણે થોડીક બાકાજીકી કરવાની છે. આપણે હિન્દી ભાષામાં હિન્દી આવડતું નથી, તો हमारे गांव में पूर आ गया है, बहुत बढ़िया बढ़िया पानी लेके आ गए हैं। और
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
हम दोनों आज दोनों देखने के लिए आ गए हैं। वो इसने भाई ने तो सड्डे पहन के आ गए हैं, तो इसने भाई के मैंने भी पहना है सड्डा, तो सड्डा है मेरे को भी। तो बढ़िया बढ़िया पानी आ गया है और बरसात खत्म हो गया है, तो कोई भी पानी आता है तो बहुत बहुत बढ़िया बढ़िया, तो बहुत बहुत बढ़िया आता है। मेरे को इधर जाना है उधर, तो तो एक लिफ्ट चाहिए तो किसी और मेरा यूट्यूब फैमिली को पास भी हेलीकॉप्टर हो तो लेके आ जाना, मेरे को उधर जाना है। तो
क्या क्या कहना कहना क्या चाह रहे हैं भाई आप?
અહીંયા हमारा फूल टूट गया है, दूसरा फूल है तो इधर दूसरा फूल बनाए है, तो हम फूल ऊपर पानी आ गया है जो, और फूल फूल बाकी की हो गई है पानी की, जो बहुत बहुत बढ़िया पानी आ रहा है। तो हम जाते हैं फूल पे, तो बढ़िया रहेंगे, धीमे धीमे चलेंगे क्योंकि पानी बहुत तेज है, जो तेज है पानी। ये है सट गए हम, और हमारा दो दोस्त आ रहा है, एक छतरी दोनों के हाथ में है, और इसको पता नहीं छतरी इसके तरह ओढ़नी पड़ती है भाई, छतरी इस इतनी क्या पता नहीं मेरे को क्या कहते हैं। जो तो, जो हमारा और वो, वो भी जो नाला फट गया है, फट गया, खाट फट गया है।
નાલા ખાડા પડ ગયા.
ओहो my God, फूल बहुत बहुत मस्त बनाया है। और हमारा फूल पे हम जो।